આ તમે ટ્રાય કર્યું હશે, જે ગામડામાં રહેતા હશે લોકો તો ખાસ. ડિસ્કો નાખી રહ્યા છીએ.
ભંડારામાં આવી ગયા છે જેવી બાપુની મોજ.
અમે બેઠા છીએ, મસ્ત ભંડારા ચાલુ છે. Hello and good morning, welcome back to the my new vlog. કેમ છો બધા મજામાં? આપણો મસ્ત મજાનો અમદાવાદ વાળો બ્લોગ આવી ગયો છે, તો તમે જોઈ આવો ટીવી ઉપર ને અમે પણ જોઈએ છીએ. અને મમ્મી શાકભાજી કાપી રહી છે અને અમે બ્લોગ દેખી રહ્યા છીએ. લોકે હેલો હેલો રાઈસ. મમ્મીએ મસ્ત મજાની મોરૈયાની ખીચડી બનાવી છે અને આપણે લઈ આવ્યા છે બજારથી બાલાજીની વેફર. કોને કોને મોરૈયાની ખીચડી ભાવે છે જરાક કોમેન્ટમાં કહેજો. તો ગાઈઝ, સનાયા આવી ગઈ છે અને હું અને સનાયા જઈએ છીએ ક્યાં?
પિયાને લેવા
જોરથી બોલો, બ્લોગમાં બોલવાનું છે.
પિયાને લેવા વિસનગર.
હા, કોકડા કરીને થોડી એનર્જી આવી ગઈ છે અમારે સનાયાને. હવે અમે જઈએ છીએ વિસનગર બેનને લેવા, કેમ કે આજે જવાનું છે અમારે સિદ્ધપુર. ગાઈઝ, અમે લોકો આવી ગયા છે વિસનગર બેનના અને જીજાજીને લેવા, અને સનાયાના મગજમાં કંઈક પ્લાન આવ્યો છે, જરા સાંભળીએ શું કે.
કફિયા અને હું શું વિચારું? હા, હું શું કહું? કફિયા અત્યારે ના હોય તો હું અંદર જોઈને છુપી જવાની બરાબર છે. પછી અંદર આવી છુપી કોલેજ.
બેનના ઘરે આવી ગયા છીએ અમે લોકો.
દેખાઈ ગઈ, દેખાઈ ગઈ.
સના સનાયાનો પ્લાન ફેલ થઈ ગયો છે ગાઈસ.
અંદર મને દેખાઈ.
શું થયું સનાયા કે છે?
ફ્લોપ.
બ્લોગ
દેખો ગાઈસ, મળી ગયા
આને શું કહેવાય?
ગુંડા. દેખાડું કેવો છે સ્વાદ.
કેવું છે સનાયા?
હા,
જેમ ચોટી જાય.
ગાઈસ, અમે લોકો વિસનગરથી ઘરે આવી ગયા. સનાયા બેન ને જીજાજીને લઈને વિસનગરથી ઘરે આવી ગયા અને ગાદી માટે કંઈક લઈને આવ્યા તો સનાયા બતાવે છે.
દાદા બીજી ખાઈ લેવાની.
હમ તમે બી એક બચ્ચી છે ટ્રાય કરો અને કો કેવું છે,
બીજ હંગાત ખાવી જોઈએ એના તેના ખાધા
આ પિયા તો મને કહેતી બીજા નથી ના ખવાય.
કહો કેવું હતું?
ખવાય.
અને આ ગુણકારી છે, પણ ગુણ ખબર નહીં.
તો ગાઈસ, અમે લોકો ઘરે આવી ગયા, હું સનાયા બેન બધા. હવે અમારે થોડા થોડો આરામ કરીને પછી જવાનું છે અમારે સિદ્ધપુર.
ખવાય.
એટલે હવે અમે લોકો જવાના છીએ ભંડારામાં અને દેખીશું અને બ્લોગ ઉતારીશું, તો તમે બધા જોજો કેવો હોય છે ભંડારો અને ખૂબ મજા કરીશું. નહીં સનાયા?
ગાઈઝ, અમે લોકો આવી ગયા છીએ ભંડારામાં. હેલો હેલો, ગટ્ટુ મળી ગઈ છે અમને પહેલા જ. હાય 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 લડ્ડુ. અને આ એ આ શું હે? આ શું હે? બીડી. હા, કેવું ચાલે પાર્ટી? અત્યારે તો છાસ ચાલે. અમે આવી ગયા છે ભંડારામાં અમારા કાકાના ઘરે.
ભંડારામાં આવી ગયા છે. જેવી બાપુની મોજ એવી અમારી મોજ.
હા, ફૂલ જમવાનું ચાલી રહ્યું છે. શું કરે ભાઈ?
બસ મજા, તમે કહો.
અમારો ગાંધીનગરનો મિત્ર. શું ભણા ભાઈ, કેવું ચાલે? મિત્રો, જમવાનું આવી ગયું છે. પ્રસાદી ભંડારાની, ચણાની સબ્જી, મિક્સ સબ્જી, દહીંનું રાયતું, મઠ્ઠો શ્રીખંડ, ભજીયા, રોટી. જીજાજીએ તો ચાલુ એ કરી દીધું છે અને આપણે પણ ચાલુ કરી દઈશું જમવાનું. અમે લોકો બેઠા છીએ, મસ્ત ભંડારો ચાલુ છે. સાથે બાકાજી કે બોલા, બાકાજી કે ફર્સ્ટ ટાઈમ દેખ્યો. આવું બધું જીજાજીએ દેખ્યું હશે, મેં તો ફર્સ્ટ ટાઈમ દેખ્યું છે, તો મજા આવી ખરેખર.
હરી હરી.
પાટીદાર ગોળા ખાવા આવી ગયા છીએ અમે. અમારા ઇન્દ્ર જીજાજી લઈને આવ્યા છે પાટીદારના. સિદ્ધપુરમાં આ બી એક પ્રખ્યાત ગોળાવાળો છે, એટલે અમે લોકો આવ્યા છીએ હવે. મિત્રો, અમે આવી ગયા છીએ પાટીદારના ગોળા ખાવા માટે. અને આ લોકો શું લેશો? ડીશ લેવાની છે? અમે એનું છે, જો પાર્સલ આપણે ડીશ લઈશું. શું ખાવાનું? ગોળો.
બધા બે ગયા જો. તો ઝોપડી ગોળના ગોળાનો તો મેળ પડ્યો નહીં, પણ હવે એક સારી જગ્યા છે સિદ્ધપુર પાલનપુર હાઈવે ઉપર પાટીદાર ગોળો, સારી જગ્યા છે. અમારા ઇન્દ્ર જીજાજી લઈને આવ્યા છે, સારી જગ્યા છે. અમને તો ખબર નથી, એમને ખબર હતી એટલે અમે લોકો આવ્યા છીએ. વાહ,
ભયંકર, એક નંબર.
कैसा है? कैसा है?
જરૂર આવજો. વાહ, ખરેખર અદ્ભુત. કેવો રિવ્યુ?
આલિશાન.
અરે સર, પાટીદાર પાણીપુરી મહેશ એન્ડ પાટીદાર ગોળા.
સાંજે હોત તો સો ટકા પકોડીનો બી ટેસ્ટ કરે તમે.
હા, સાચી વાત, તો પકોડીને ટેસ્ટ કરે તમે લોકો. બાપુજી,
હા, બહુ સરસ હતો પાટીદારનો ગોળો, ખાવાનો બહુ આનંદ લીધો અમે બધા ભાઈઓ બહેનોએ. બહુ સારો એક્સપિરિયન્સ રહ્યો, બીજી વાર આવવું પડશે એવું લાગે.
હા હા, બીજી વાર આવું પડશે. પાટીદાર ડીશ ગોળામ ખરેખર સરસ વ્યવસ્થા છે. તો બસ મિત્રો, વાગ્યા છે અઢી અને અમે લોકો સિદ્ધપુર મારા દાદાના ત્યાં ભંડારામાં ગયા હતા. સાધુ સંતોનો ભંડારો, એ ખૂબ મજા આવી. ભજન સંતવાણી હતી ને ખૂબ મજા આવી. અમે લોકો જોઈ, મેં તો ફર્સ્ટ ટાઈમ જોયો ભંડારો. અને બસ હવે અમે લોકો આવી ગયા છીએ ઘરે. આજનો વિડીયો આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. તો તમને લોકોને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ખૂબ બહુ બહુ વિડીયોને શેર કરજો. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી tata, bye, good night, see.